સચીન તથા સચીન GIDC તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં કબજે કરેલ વાહનોની સચીન GIDC પોલીસ સ્ટેશન ખાતે થયેલ જાહેર હરાજીની વિગત. શ્રી અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, શ્રી કે એન ડામોર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા શ્રી રાજેશ પરમાર, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સુરત શહેર નાઓએ પોલીસ સ્ટેશનોમાં જુદા જુદા ગુનાઓ બિનવારસી એમવી એક્ટ 207 મુજબના કામે કબજે કરવામાં આવેલ વાહનો પૈકી પોલીસ સ્ટેશનો બિનજરૂરી રીતે પડી રહેલ વાહનોના યોગ્ય અને ઝડપી નિકાલ અંગે જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ, જે અન્વયે આઈ ડિવિઝન કાર્યક્ષેત્રના હેઠળના સચિન, સચિન GIDC તથા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં કબજે કરવામાં આવેલ વાહનો છોડાવી જવા બાબતે વાહન માલિકોને નોટિસો કાઢી લેખિતમાં જાણ કરવામાં આવેલ. તેમ છતાં વાહન માલિકો દ્વારા જે વાહનો છોડાવેલ ન હોય તેવા વાહનોની નિકાલ માટે અનુસરવાની કાર્યપદ્ધતિ મુજબ જરૂરી કાર્યવાહી કરવામાં આવેલ. આજરોજ સચિન GIDC પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં શ્રી એનપી ગોહિલ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરનાઓની અધ્યક્ષતામાં આઈ ડિવિઝન કાર્યક્ષેત્રના હેઠળના સચિન, સચિન GIDC તથા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં પડી રહેલ વાહનોની જાહેર હરાજી રાખવામાં આવેલ, જેમાં શ્રી R G Chaudhary, police inspector, Sachin GIDC police station Surat શહેર, શ્રી વી એમ દેસાઈ, police inspector, Bhestan police station Surat શહેર, શ્રી BB Parmar, police inspector, Sachin GIDC police station Surat શહેર તથા શ્રી એમ બી પાટીલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એમટી વિભાગ સુરત શહેરના ઉતારા તથા હરાજીમાં ભાગ લેવા આવનાર કુલ 117 વેપારીઓ હાજર રહેલ. સદર હરાજીમાં હાજર રહેલ વેપારીઓ પૈકી સૌથી વધુ બોલી બોલનાર વેપારીશ્રીઓ વાહનો આપવામાં આવેલ, જેમાં હરાજી ગયેલ વાહનોની વિગત: સચિન GIDC કુલ્લે વાહન 146, અપસેટ કિંમત 4,67,000, હરાજીમાં ઉપજેલ કિંમત 9,76,000. સચિન ગ્રામ્ય પોલીસ સ્ટેશન કુલ્લે વાહન 31, અપસેટ કિંમત 1,04,000, હરાજીમાં ઉપજેલ કિંમત 2,01,000. આઈ ડિવિઝન સચિન ભેસ્તાન કુલ્લે વાહન 3, અપસેટ કિંમત 80,000, હરાજીમાં ઉપજેલ કિંમત 2,66,000. ઉપરોક્ત તમામ વાહનો કુલ્લે 14,43,000માં આપવાનું નક્કી થયેલ છે. આમ વાહનોની નક્કી કરેલ અપસેટ કિંમત કરતા રૂપિયા 7,45,000 વધારે મળેલ હોય આ હરાજીના ઉપજેલ નાણાં સરકારી શ્રીની ટ્રેઝરીમાં જમા કરાવવામાં આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.